મંગલ, સાવધો તો મારા સાથે આવે છે, સાથે મેં નહેર બનાવશું.
નહેર બનાવીશું? <laughs> હવે હું તારા જેવો પાગલ થોડી છું કે હું ઓલા એન્જિનિયરની વાતોમાં આવી જાઉં. અને નહેર, એનાથી તો મારી જૂની દુશ્મની છે.
નહેરથી દુશ્મની? પણ કેમ?
મોટી કથા છે, પછી ક્યારેક કઈ.
ખબર રીતે નહેરથી આટલી બેર કેમ છે? મને તો આટલી જ ખબર છે કે રેતમાં, બંજર ધરતીમાં ક્યારે ફૂલ ના આવે. બાબા કહેતા હતા કે બે બૂંદ પાણીમાં આપણી જિંદગી છે. તું ચલ મારી સાથે.
ના ભાઈ, હું તો મારા જ રસ્તે જઈશ. પણ યાદ રાખજે ગંગા, ચિત્રમાં જે પાણી દેખાય છે એ આંખનો ભ્રમ છે, અને આ નહેર એ પણ એક મોટો ભ્રમ છે. હું જ્યાં જાઉં છું ત્યાં માલ છે, પૈસા છે.
પૈસા હશે પણ પાણી નહીં હોય.
અરે મુરાક, પાણી પણ છે. 5 રૂપિયામાં એક બોતલ પાણીની વેચાય છે. જેના ખીચામાં પૈસા છે એને ક્યાંય પણ પાણીની કમી નથી. બોલ, તું પણ આવીશ મારી સાથે?
ના ભાઈ, મને તારા વાતો પરથી ડર લાગી રહી છે.
હા, તો પછી જા, રેતીના ડુંગરો ખોદી ખોદીને જીવ દે. તારો રસ્તો એ છે, મારો રસ્તો આ છે. પણ યાદ રાખજે ગંગા, ચિત્રમાં જે પાણી દેખાઈ જાય એ આંખોનો ભ્રમ છે.
સારા ગામમાં મારા ભાઈના જીગરવાળો એક પણ માઈનો લાલ નથી જેણે પેલા લંબુ એન્જિનિયરની વાત સાંભળી અને ચાલતો થયો નહેર બનાવવા.
અરે દીકરો કોનો છે?
ભાઈ.
બેસ.
બધા ચૂપ કેમ છે? તમને લાગે છે કે હું મેદાનથી ભાગીને આવી ગયો? હું બસ એક રાત માટે પાછો આવ્યો છું. એ એ એ જલ્દી જલ્દીમાં હું કંઈ ભૂલી ગયો છું.
આખા ગામમાં મારું નાક કપાવી નાખ્યું. શું ભૂલી ગયો તો?
બાબા, હું એ પાછો ભૂલી ગયો.
ભૂલી ગયો, ભૂલી ગયો.
હા, યાદ આવી ગયો બાબા, હું મારી તલવાર ભૂલી ગયો. રાજપૂત બિના તલવાર કંઈ નથી આવે.
તું રાજપૂત નથી. રાજપૂત હોત તો કાળું મોઢું લઈને પાછો ન આવત. તું નહેર તલવારથી ખોદવાનો છે કે કોલાડીથી?
એ પણ ઠીક છે બાબા, હું સવારે સવારે નીકળી જઈશ, કોઈને ખબર પણ નહીં પડે.
હા
પણ હવે મને કમસે કમ બે રોટી તો ખાઈ લેવા દો. બહુ ભૂખ લાગી છે આજે, મને બહુ ભૂખ લાગી છે.
સોનકી, હું તો જાઉં છું, મારો તો અહીંયા દમ ઘૂંટે છે.
થોપ સોનકી, પેલી વાર્તા તો સાંભળતી જા જે હું તને સંભળાવવાની હતી. વાર્તા? અરે વાહ, સંભળાવો ને ભાભી, સંભળાવો. બહુ જૂની વાત છે. એક રાજપૂત મહારાણી હતી જે બહુ જ સુંદર હતી અને પોતાના પતિથી બહુ જ પ્રેમ કરતી હતી.
એવી જ રીતે જેમ ગૌરી અને મારો પ્રેમ છે.
બીજા કોઈ રાજ્યના રાજાએ પોતાની ફોજ લઈને રાજધાની પર હુમલો કર્યો, ત્યારે એણે પોતાના દેશ અને રાજ્યની રક્ષા કરવા માટે મહારાજાને પણ જંગની તૈયારી કરવા માટે મજબૂર કરી દીધા. પણ રાજાનું દિલ મહારાણીને છોડીને જવા નહોતું માંગતું.
જો મારું મન નથી ચાહતું કે તને છોડીને હું ક્યાં પણ જાઉં.
એ મુશ્કેલીથી રાજધાનીના દરવાજા સુધી પહોંચ્યો. ત્યાં જ એણે પોતાના ઘોડાનું મોં પાછું જ રાજધાની તરફ વાળી દીધું.
એકદમ મારા જેમ.
પણ રાણીએ એને પોતાના મહેલમાં આવવાથી રોકી દીધા અને કીધું, રાજપૂત માના દીકરા હો તો જાઓ ને યુદ્ધ કરો, દુશ્મનોનો મુકાબલો કરો. એ ગામની બહાર નીકળ્યો જ હતો ત્યારે તેણે એક દૂતને મહારાણી પાસે મોકલ્યો.
હે, દૂતને કેમ મોકલ્યું એણે?
દૂતે મહારાણીને કીધું, મહારાજ કહે છે કે તમારા પ્રેમ અને વફાદારીની એક નિશાની આપો. મહારાજને નિશાની જોઈએ છે? મહારાણીએ દૂતને કહ્યું, તો લો, હું જે આપું એ મહારાજાના ખોળામાં પીરસજો. પછી શું થયું? પછી એ થયું, મહારાણીએ તલવાર મ્યાનથી કાઢી અને પોતાના હાથેથી પોતાનું માથું વાઢી નાખ્યું, જેને દૂત મહારાજા પાસે લઈ ગયો. તો આ હતી મહારાણીના પ્રેમની નિશાની.
ના ગૌરી, નહીં, મને કાંઈ નથી જોઈતું, હું બિના તલવારના જતો રહીશ.
તું તલવાર વગર તો જઈ શકશે, પણ તિલક તો લગાવતો જા. આ વિજય તિલક છે, યાદ રાખજે. આ મારું લોહી છે અને તારી ઇજ્જત.
પ્રણામ સાહેબ, એક અજીબ માણસ બેઠો છે, કહે છે કે સાહેબને મળીને જ જઈશ. અચ્છા, હું જોઉં છું.
જે રામજી કે સાહેબ.
કોણ છે તમે? નોકરી જોઈએ તો કોઈ આસિસ્ટન્ટ એન્જિનિયરને મળો અથવા ઠેકેદાર પાસે જાઓ.
મોટા માણસ છો સાહેબ, આટલે જલ્દી અમારા ગરીબોને ભૂલી ગયા?
ભૂલી ગયા? શું મતલબ?
કોલ સાહેબ, તમે લોકોએ મને અહીંયા બોલાવ્યો છે તો આવી ગયો. હવે મને બોલો શું કરવાનું છે?
મેં તમને ક્યારે બોલાવ્યા? તમે ભૂલ કરો છો કે પછી દારૂ વારૂ પીધો છે?
દારૂ? રામ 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 રામ. ગંગાસિંહ દારૂને ક્યારે ના પીએ, રહેમાન ચાચાની ગાયનું દૂધ પીએ બસ. આ તમારા ઓફિસર લોકોની અજીબ જ વાત છે. તો તમે જેમ આંખો ફરાવીને કહેતા હો છો કે તમે કોણ છો, શું જોઈએ છે, તમને કંઈ ખબર જ નથી.
સાચું માનો, મેં તમને ક્યારેય નથી જોયા.
થઈ ગયું, જોયું? હવે એ દિવસે કેમ જોર જોરથી કહેતા હતા કે આવો અમારા સાથે મળીને રાજસ્થાનની નહેર બનાવો, આપણું ભવિષ્ય બનાવો, હું તારો ઇંતજાર કરી રહ્યો છું, તારો અને તારો.
ઓહો, તમારો મતલબ છે કે તમે મને પિક્ચરમાં જોયો હતો?
પિક્ચર? પિક્ચર, હા, પિક્ચર પિક્ચર. ગયા સોમવારે તમારું પિક્ચર અમારા ગામમાં આવ્યા હતા અને પિક્ચરમાં તમે આવ્યા હતા અને તમે કીધું આવો તો આવી ગયો.
અચ્છા, આવી ગયા છો તો બેસો. અરે બેસો બેસો, ડરો નહીં, બેસો. જાણો છો પિક્ચર ક્યારે બની હતી? 4 વર્ષ થયા.
હા,
અને હવે પહોંચી તમારા ગામમાં?
શું કીધું સાહેબ?
કાંઈ નહીં, ખબર છે એ પિક્ચરમાં તો મેં આમ જ જોશમાં આવીને કહી દીધું હતું, તો પણ મને સાંભળીને આજ સુધી કોઈ પણ કામ કરવા નથી આવ્યું. તું પહેલો માણસ છે જે મારા કારણે આવ્યો છો. એનો મતલબ એ છે કે તું પણ મારી જેમ મૂરખ છે.
એ સાહેબ, આવી ગાળ મને ના આપો.
ઠીક છે ભાઈ, હવે તો તને કામ દેવું જ પડશે. શું નામ છે તમારું? શું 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 શું?
ગંગાસિંહ રાજપૂત. ગંગાસિંહ વલધારી સિંહ સકિંગ ભારતીયો ગાંવ.
ગંગાસિંહ બલધારી સિંહ ગાંવ. અચ્છા, તો પછી ગંગાસિંહ વલધારી સિંહ સત્યન ભારતીય ગામ. શું કામ કરવા માંગો છો?
સાહેબ, હું તો એ જ કહીશ જે ફરિયાદે, મારો મતલબ છે ફરહાદે કહ્યું હતું. મારી ગૌરી કહે છે કે પહાડોની છાતી ચીરીને એને નહેર કાઢી હતી.
અહીંયા પર્વતોને નહીં પણ માટીની જમીન ખોદીને પાણી કાઢવાનું છે. બોલો, ટ્રેક્ટર ચલાવી શકશો?
ટ્રેક્ટર એ કયું જાનવર છે સાહેબ? હું ખાલી ગધાને જોઉં છું.
અચ્છા, તો પછી તમે ગધેડો જ હાંકો. એ જ તમને શીખડાવશે કે ટ્રેક્ટર કેટલું કામનું જાનવર છે. એ ગધેડાવાળા, તારું નામ શું છે?
ગંગાસિંહ વલધારી સિંહ સાખ્ય ભારતીય ગાંવ.
તારી એક ચિઠ્ઠી આવી છે, ક્યારથી કામ કરે છે?
સાહેબ, એક મહિનાથી વધારે થઈ ગયું છે.
કોઈ ગૌરીની ચિઠ્ઠી છે, લે વાંચી લે.
મારા ઘરવાળાની ચિઠ્ઠી તમારા સામે થોડી વાંચીશ. મુશ્કેલ એ છે કે આ ચિઠ્ઠી હું વાંચીશ કેવી રીતે?
સાહેબ, હું આવું?
કોણ? ઓહો, ગંગાસિંહ, આવ આવ, બેસો.
નહીં સાહેબ, હું ઊભો જ ઠીક છું.
કેમ, શું થયું? અરે ભાઈ બેસને.
તમે ઓફિસર છો સાહેબ, હું ગધા હાંકવાવાળો મજદૂર છું. તમારાથી તો મારો જાત પણ છોટી છે. હું તમારા સાથે કેવી રીતે બેસી શકું છું?
શું જૂના જમાનાની વાતો કરો છો? અરે આપણા બંનેની જાત બિરાદરી એક છે, ફરક ખાલી એટલો છે કે તું ગધેડો હાકે છે ને હું ટ્રેક્ટર હાંકું છું અને બીજાને ટ્રેક્ટર ચલાવતા શીખડાવું છું. બેસો ભાઈ.
બેસી જાઉં?
હા હા બેસો.
તમે હુકમ કહો છો એટલે બેસી જઈશ.
બોલો, કામ કેવું ચાલે છે?
કામ તો બસ ગધાના જેમ ચાલી રહ્યું છે સાહેબ.
હવે ગધેડા અને ટ્રેક્ટરનો ફરક ખબર પડી ગઈ ને?
હા સાહેબ, ટ્રેક્ટર તો ટ્રેક્ટર જ છે, શું ફટાફટ ફટાફટ ચાલે છે.
અને ગધેડો?
અને ગધો તો બસ ગધો જ છે સાહેબ.
અને તું તો બહુ સમજદાર થતો જાય છે. હવે તો તને પણ ટ્રેક્ટર ચલાવતા શીખડાવવું જ પડશે.
સાચેમાં તમે શીખડાવશો?
એકદમ શીખડાવીશ. હવે બોલો, શું કામ છે?
જી, મારી ઘરવાળીની ચિઠ્ઠી આવી છે. હું કોઈ બીજાને વાંચવા લગાડીશ તો બધા મારી મજાક ઉડાવશે. કૃપા કરીને તમે વાંચીને આપો ને.
અચ્છા લાવ, આ વખતે તો વાંચી દઈશ. પણ તું કેમ નથી ભણવાનું શીખતો? આ તારી ઘરવાળીએ પોતે લખ્યું છે?
હા સાહેબ, એ તો પૂરી માસ્ટરની છે.
તો તો પછી હજી શરમજનક વાત છે કે તું અભણ છે. અચ્છા સાંભળ, તારી વહુ લખે છે, હું ભગવાનને પ્રાર્થના કરું છું કે તને રાજી ખુશી રાખે. તમારા બાપુજી ખુશ છે, સોણકી તમને બહુ યાદ કરે છે, રહેમાન કાકાને ત્યાં પણ બધું રાજી ખુશી છે, આખું ગામ તમારા ગુણગાન ગાય છે. બાકી બધા ભગવાનને એ જ પ્રાર્થના કરે છે કે તમે નહેર લઈને જલ્દી પાછા આવો. હા, એક વાત હજી, હવે શિયાળાની ઋતુ આવે છે એટલે રાતો મોટી અને દિવસો નાના. તમારી વહુ ગૌરી.
સાહેબ, આ શિયાળાની ઋતુ આવી રહી છે, રાતો પણ હવે મોટી મોટી થઈ ગઈ છે. આ તમે તમારા મંતવ્યથી વાંચીને?
આ જાણવું તમારા માટે ખૂબ જ જરૂરી છે.
હા સાહેબ, બહુ જરૂરી છે.
તો પછી તમારે પોતે જ ભણવું પડશે, ત્યારે ખબર પડી જશે.
હવે તો શીખવું જ પડશે.
અરે નીચે બાળક જેવી વાતોમાં કંઈક લખ્યું છે.
એ મારા સોણકીએ લખ્યું હશે, એને વાંચતા પડતા આવડે છે ને. એ શું લખ્યું છે સાહેબ?
અગર તમે લંબુ એન્જિનિયર સાહેબને મળો તો કહેજો કે એક દિવસ હું પણ ત્યાં આવીશ. સોણકી. હા, લંબુ એન્જિનિયર કોણ છે?
ક્ષમા કરના સાહેબ, એ તમને લખ્યું છે. આ બહુ નટખટ છે મારી સોણકી.
<laughs> એમાં શું શક? લંબુ એન્જિનિયર, લંબુ એન્જિનિયર. શું હું સાચે જ આટલો લાંબો છું?
જયરામજી કી સાહેબ,
ગુણવંતસિંહ, અહીંયા આવો જરા, આને સંભાળો.
સત શ્રી અકાલ.
બહુ દિવસથી તમે પત્તા રમવા ક્લબ નથી આવ્યા, ફુરસત જ નથી મળી.
અરે ભાઈ.
સાંભળ્યું છે આખો સમય તમે ગંગાસિંહને કંઈક ને કંઈક શીખડાવતા રહ્યો છો, એમાં એવી કઈ ખાસ વાત છે? આ એક માણસ નથી, આ એક મિસાઇલ છે. મને આની અંદર લાખો માણસો કામ કરતા દેખાઈ આવે છે. જો કેટલા પ્રેમથી પોતાનું ટ્રેક્ટર સાફ કરે છે, જાણે કોઈ રાજપૂત પોતાની તલવાર સાફ કરી રહ્યો હોય. ખબર નહીં અત્યારે ગામમાં શું ચાલી રહ્યું હશે. ઓહો, અરે 10 મિલ દૂર કુવા સુધી કેમ જાવ છો? હું તમારા માટે પાણી અહીંયા જ લાવ્યો છું. સોણકી, અહીંયા આવ, તું પણ પાણી લઈ લે ને.
મંગલસિંહ, આ પાણી કયા કૂવાથી લાવ્યો છે?
કાકી, ખીચામાં પૈસા હોવા જોઈએ, પાણી બહુ છે દુનિયામાં.
ભીખુ કાકા, તમે પણ નાહી લો.
ના બેટા.
મારી ઘરવાળી 10 કોસ દૂરથી પાણી લાવતી હતી અને અહીંયા તો સરકાર પોતે મોટર કારમાં ભરીને પાણી લાવે છે.
અરે ગંગા, પૂજા પાઠ કરી રહ્યો છે કે?
હા ભીખુ કાકા, પૂજા પાઠ જ કરી રહ્યો છું. સરસ્વતીની પૂજા કરી રહ્યો છું.
તું બહુ બુદ્ધિવાન છે, બહુ મહેનતી છે, બહુ દયાળુ છે. તને આજે પગાર મળ્યો છે ને,
મળી તો છે.
તો એમાંથી 2 રૂપિયા કાકા નહીં આપે?
આખા 2 રૂપિયા? આખા દિવસમાં 3 રૂપિયા તો મળે છે. શું કરશું?
દવા દારૂ કરીશ દીકરા. અરે બહુ બીમાર છું,
તમે બીમાર છો તો હાલો.
હું ચાલ્યો દારૂ પીવા.
ક્યાં જશો કાકા?
અરે બધી બીમારીની એક જ તો દવા છે.
2 રૂપિયા તો આ લઈ ગયો. હવે હું ગૌરીને શું મોકલીશ?
આવી ગઈ દીકરી?
બાપુજી.
સાબાસ સાબાસ. આ જો, આ જે પાણીનો ગળો છે ને, અહીંયા નાખ.
બાપુજી.
જો, મારી બાજરાની ફસલ તૈયાર થઈ ગઈ. હા, આ અહીંયા છે ને હું ઘઉંની ફસલ ઉગાવીશ.
બાપુજી.
અહીંયા નાખ, અહીંયા.
બાપુજી, આજે તો કૂવામાંથી આજ મળ્યું બાપુજી. સોનકીની ગાગરમાં પણ આજ કીચડ છે બાપુજી.
કેમ, પાણી આવી ગયું?
આટલા કોસ ચાલીને પણ કીચડ નીકળ્યું છે કૂવામાંથી.
અરે મારો મતલબ આ પાણીથી નથી, એ પાણીથી છે જે તારો ભાઈ લેવા ગયો છે. હું તો સમજતો હતો કે 2 મહિનામાં બહુ મોટી લાંબી ચોડી નહેર લઈને આવશે અહીંયા તારા માટે.
તો સાંભળી લે મંગલસિંહ, મારો ભાઈ નહેર લઈને એક દિવસ જરૂર આવશે.
<laughs> અરે એ સમય સુધી ભારતીય ગામમાં રહેશે કોણ? લાગે છે તમારા કુટુંબને ખબર જ નથી. ગ્રામ પંચાયતે ફેસલો કર્યો છે કે ગામ ખાલી કરી નાખો. શું વિચારે છે સોનકી, અહીંથી સાથે જ નીકળી જઈએ?
જેને આ ગામ છોડીને જવું છે એ પોતાનું મોં કાળું કરે.
હું તો ગામ નહીં છોડું. આ ગામ મારી માં છે રહેમાનભાઈ, મારી માં. અરે આ ગામ તારી માં છે તો મારા પણ મા બાપ આ જ છે. પણ આ ગાય અને ઊંટ મારી સંતાનો છે, જેમ યુસુફ અને સકીના. હું આ લોકોને એક એક કરીને મરતા નહીં જોઈ શકું. મારે જવું જ પડશે, મારે જવું જ પડશે. તું પણ ઠીક કે છે ભાઈ, પણ હું તો મારી ખેતી ન છોડી શકું ને. તારી ખેતી? હા ભાઈ, મારી ખેતી. 2 હાથ લાંબી અને 2 હાથ પહોળી, પણ ખેતી તો છે ને. હા, તમે વહુ અને સોણકીને લેતા જાઓ.
ભાભી, તું અમારી સાથે ચાલ. હવે તો તું મા બનવાની છે, તને આસરાની જરૂર છે. નહીં સકીના, સોનકીના ભાઈ મને અહીંયા છોડીને ગયા છે. હું અહીંયા જ એમની રાહ જોઈશ. અને તું શું કહે છે સોનકી? બાપુજી અને ભાભી જ્યાં રહેશે હું પણ ત્યાં જ રહીશ.
અચ્છા હરી, ચાલો. હે ભગવાન. સકીના, ચાલો બેટા. જીતો રે દીકરા, જીતો રે. આવજો.
તું ઊભી રે. અત્યારે કોણ આવ્યું છે અડધી રાત્રે? ઊભો રે, આવું. અરે કોણ છે? કોણ વાલા? મંગલસિંહ? શું જોવે છે? સોનકી. ખબરદાર, મારી દીકરીનું નામ નહીં લે બદમાશ. અરે ગુસ્સો કેમ કરો છો કાકા? હું તો ઇજ્જતવાળી વાત કરવા આવ્યો છું. તમે તો આ જ ગામમાં તમારું જીવન મરણ કરવાના છો. સોનકીની જવાનીનો સત્યાનાશ કેમ કરો છો? સોનકીના લગ્ન મારી સાથે કરાવી દ્યો. ક્યારે નહીં. નાલાયક, ચામડી વિખેડી નાખીશ તારી, નાલાયક. નીકળ અહીંથી.